નજર કરીએ મહીસાગર ઉપર, તો મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના સંઘરી ગામની ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈ ગંભીર ભ્રષ્ટાચારના આરોપો થઈ રહ્યા છે. ત્યારે પંચાયતના સભ્ય ડાયાભાઈ સોમાભાઈ પટેલે સરપંચ સામે આક્ષેપ કરતા જણાવ્યું કે આવાસ યોજના હેઠળના લાભાર્થીઓ પાસેથી પાત્રતા સર્વે માટે રૂપિયા 500થી 1000 સુધીની રકમ ઉઘરાવવામાં આવી રહી છે અને તેના બદલામાં જીઓટેક મારફતે ફોટા લઈ સર્વે કરવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. પરંતુ રકમ ચૂકવ્યા બાદ પણ ગરીબ પરિવારોને આવાસ મળતા ન હોવાને લઈ ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે સભ્યએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી આપી ભ્રષ્ટાચાર સામે પગલાં લેવાની માંગ કરી છે અને જેને આધારે મહીસાગર જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીએ કડાણા તાલુકા વિકાસ અધિકારીને તપાસના આદેશ આપ્યા છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે તંત્રની બેદરકારી અને ભવિષ્યના પગલાં પર સાવધાનની દ્રષ્ટિ જોવા મળી રહી છે, જ્યાં તંત્ર દ્વારા હાલ તો આ કામગીરી અને ભવિષ્યના પગલાં પર સાવધાનની દ્રષ્ટિ રાખવામાં આવી રહી છે.
સાહેબ, મઠ સાદણિયાની હું કાળીબેન રમણભાઈ. અમારા ગામના સંઘરી પંચાયત થાય પણ કોઈ સરપંચ કે સભ્ય કોઈ અમને લાભ નથી મળી શક્યું. અમે 1000 રૂપિયા, 500 રૂપિયા, 1500 રૂપિયા એમ અમે આપ્યા કોમ કરી કરી, પણ મળશે એમ કરી કરીને પૈસા લઈ જાય, પણ અમને હજી લગન કોઈ લાભ મળ્યો નથી.
શેના પૈસા તમે આપ્યા અને શેના પૈસા લઈ ગયા?
અમે ઘર મળે એમ કરીને, ઘર મળે એમ કરીને પૈસા લઈ જાય, એટલે કાગળિયો આપીએ અમે અમારા ડોક્યુમેન્ટ અને પૈસા આપીએ, એટલે લઈને ફોટો પાડીને જતા રહી, પણ કોઈ એમને હજી.